વિગતવાર પોઝિટિવ સમાચાર જોઈએ ત્યારે હરિયાણાના અટલ શહેરમાં વીસમા વાર્ષિક ફૂલ મહોત્સવનું આયોજન કરાયું હતું. આ મહોત્સવમાં મુલાકાતીઓને મનોરંજન પૂરું પાડવા માટે વિવિધ પ્રકારના નૃત્ય પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મુલાકાતીઓ આ ઉત્સવમાં જોડાયા હતા.
હરિયાણા અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા કરનાલમાં આવેલા અટલ શહેરમાં આયોજિત વીસમા વાર્ષિક ફૂલ મહોત્સવમાં સમગ્ર શહેરમાંથી સેંકડો લોકોએ ભાગ લીધો હતો. બે વર્ષના વિરામ બાદ યોજાયેલા આ મેળામાં મુલાકાતીઓનું મનોરંજન કરવા માટે ફૂલો અને વિવિધ પ્રકારના નૃત્ય પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
हर साल लगता है, एक दो साल कोविड की वजह से नहीं हो पाया, पर अब इस साल हुआ है तो हम we are very happy. सारे फ्लावर्स वगैरह देख के बहुत अच्छा लगता है। पूरा स्प्रिंग सीजन यहाँ पर शो कर रहा है और बाहर वो जो कल्चरल प्रोग्राम्स भी हो रहे हैं, डांस टीम्स, भंगड़ा टीम्स, हरियाणवी, बहुत अच्छा लग रहा है।
આ મેળામાં આવેલા મુલાકાતીઓ આ કાર્યક્રમનો ભાગ બનીને અને ફૂલોને સંપૂર્ણપણે ખીલેલા જોઈને ખુશ થઈ ગયા હતા.
वैसे भी look forward to to this festival every year कि स्प्रिंग फेस्टिवल हो, इतना अच्छा बच्चों के लिए बहुत अच्छा होता है, बच्चे आके एंजॉय करते हैं। प्लस वॉचिंग ऑल these, ये जो इन्होंने अरेंजमेंट्स का वो होता है, uh, बहुत अच्छा लगता है इसको देखकर कि और सारे लोग इकट्ठे होकर आते हैं, it's a good thing. और वैसे भी ये मौसम भी वो होता है ना कि एक सर्दी से ट्रांजिट हो रहा है तो धूप में आना भी अच्छा लगता है सब।
फूलों के कंपटीशन है और जो पोट में गमला लग में लगा है वो उसकी भी कंपटीशन है। फर्स्ट प्राइज, सेकंड प्राइज मिल रहा है इनको। और मेहंदी की भी कंपटीशन है, रंगोली की भी कंपटीशन है।
આ પ્રસંગે કેટલીક રમતો અને પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું તથા વિજેતાઓને આ પ્રસંગે આકર્ષક ઇનામો પણ આપવામાં આવ્યા હતા.
રાજસ્થાનમાં નવી પહેલ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે અમૃત સ્ટેશન પહેલ શરૂ કરાઈ છે. જયપુર રેલવે સ્ટેશન ટૂંક સમયમાં નવા લુકમાં જોવા મળશે. જોઈએ વિશેષ અહેવાલ.
નોર્થ વેસ્ટર્ન રેલવે રાજસ્થાનમાં હાલના જયપુર રેલવે સ્ટેશન પર food court, shopping area, cafeteria, waiting area તથા પ્લે એરિયા જેવી વર્લ્ડ ક્લાસ સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે. આ રેલવે સ્ટેશનની સાથે sub સેન્ટ્રલ બિઝનેસ હબ પણ જોવા મળશે.
ये द्वितीय द्वार की जो बिल्डिंग है वो जी प्लस टू फ्लोर्स की है, जिसमें एक ग्राउंड लेवल है, फिर मेजनन लेवल है और सेकंड फ्लोर भी है। तो ये जो बिल्डिंग है ये पूरी तरह से एफओबीज के थ्रू और कॉन्कोर्स के थ्रू जो हमारा फ्रंट बिल्डिंग है वो उससे कनेक्ट होगा। फ्रंट बिल्डिंग पे भी पूरी तरह से नई और भव्य बिल्डिंग बनाई जा रही है। इनका मेन जो आर्किटेक्ट है और जो एक्सटीरियर फीचर्स हैं वो पूरी तरह से जयपुर के जो मेन बारादरी है, झरोके है, जाली है, टोडी है, उससे प्रेरित है। तो उसी तरह का ही लुक और थीम आएगा, जो कि काफी अच्छा होगा देखने के लिए, एक माइलस्टोन रहेगा ये हर दृष्टि से।
આ પ્રોજેક્ટમાં ગ્રીન બિલ્ડિંગ ફીચર્સ, ઉર્જા કાર્યક્ષમતા, નવીનીકરણીય ઉર્જા, વેસ્ટ પ્રોસેસિંગ, વરસાદી પાણીનો સંગ્રહ અને અન્ય પર્યાવરણને અનુકૂળ પગલાંનો પણ સમાવેશ થાય છે. આ સ્ટેશન એકતાળીસ પોઈન્ટ ઓગણીસ એકર વિસ્તારમાં હશે, જે સાતસો સોળ કરોડના અંદાજિત બજેટ સાથે બનાવવામાં આવી રહ્યું છે.
हम लोग यहाँ पे छब्बीस सौ साठ टू व्हीलर्स की, तीन सौ पचास फोर व्हीलर्स की और डेढ़ सौ ऑटो व्हील व्हीलर्स की सुविधा दे रहे हैं। तो चालीस साल के हॉरिजन के लिए हमने इसको डिजाइन किया है, जिसके अंदर अभी के फुटफॉल जो एक लाख सत्रह हजार है वो आगे फुटफॉल डेढ़ लाख के हिसाब से डिजाइन किया गया है। तीस लिफ्ट है इसके अंदर, अठारह एस्केलेटर है, सोलह स्टेयर केसेस हैं और आगे भी और पीछे भी, चूंकि हम सरफेस पर पार्किंग और व्हीकल्स का नेस्टीनेस नहीं चाहते थे तो हम लोगों ने दोनों तरफ पार्किंग की सुविधा दी है।
અમૃત સ્ટેશન પહેલનો હેતુ નવનિર્મિત સ્ટેશનને મુખ્ય હબ તરીકે સ્થાપિત કરવાનો છે, જે પ્રવાસીઓને યાદગાર અને એક અનોખો અનુભવ કરાવશે.
આસામના કાજીરંગા નેશનલ પાર્કને પચાસ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે કાજીરંગા નેશનલ પાર્ક અને ટાઈગર રિઝર્વ રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે પચાસમા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. ઓગણીસો પાંચમાં બનાવેલા આ કાજીરંગા પાર્કને ઓગણીસો પચાસમાં વન્યજીવન અભયારણ્યનો દરજ્જો મળ્યો હતો.
કાઝીરંગા નેશનલ પાર્ક અને ટાઈગર રિઝર્વ રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે તેના પચાસમા વર્ષની ઉજવણી કરવામાં આવી છે. આ પાર્કના અધિકારીઓએ હાઇલાઇટ કર્યું છે કે સંરક્ષણનું કાઝીરંગા મોડલ વન વ્યવસ્થાપનમાં વૈશ્વિક ધ્વજવાહક તરીકે ઉભરી આવ્યું છે.
We are proud to say that we roughly cover uh, more than thirteen hundred square kilometers in five districts uh, of the state. And this includes a significant uh, portion of the Brahmaputra River as well, which is again a very unique aquatic habitat for the Gangetic dolphin, for, uh, for several other, you know, uh, aquatic uh, water fauna.
વર્ષોથી શિકાર અને અતિક્રમણના જોખમોનો સામનો કરવા છતાં આજે આ ઉદ્યાન મોટી સંખ્યામાં ગેંડા, જંગલી ભેંસ, હાથી, સ્વેમ્પ ડિયર અને વાઘનું રહેઠાણ છે. આ ઉપરાંત ઓગણચાળીસ સસ્તન પ્રાણીઓ, પાંચસો ત્રેપન પક્ષીઓ, ચોસઠ સરીસૃપની પ્રજાતિ અને એકતાળીસ ઉભયજીવી સહિતની વિવિધતા ધરાવે છે.
This has been a great year for us because uh, we have uh, been able to have and secure some of the largest populations of the one-horned rhino, the Asian elephant, the, the Bengal tiger, the swamp deer, and uh, of course uh, the, the Bengal tiger. So, so the in terms of the biodiversity, in terms of securing their habitat, I think Kaziranga model has been a great success uh, throughout the world, and it has found a name for itself in the world.
કાઝીરંગાનો ઇતિહાસ ઓગણીસો પાંચમાં આરક્ષિત જંગલની ઘોષણા અને ત્યારબાદ ઓગણીસો સોળમાં તેને રમત અભયારણ્ય તરીકે અપગ્રેડેશન કર્યા બાદ ઓગણીસો પચાસમાં વન્યજીવ અભયારણ્યનો દરજ્જો મળ્યો હતો. ફેબ્રુઆરી ઓગણીસો ચુમ્મોતેરમાં તે રાષ્ટ્રીય ઉદ્યાન બની ગયું હતું. વધુમાં બે હજાર સાતમાં ટાઈગર રિઝર્વ તરીકે પ્રસ્થાપિત કરવામાં આવ્યું હતું.
મુંબઈમાં આદિત્ય બિરલા એજ્યુકેશન ટ્રસ્ટે સાયકલ રાઇડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાઇડનું આયોજન રાઇડ ટુ એમ્પાવર અંતર્ગત ચેરિટી માટે કરવામાં આવ્યું હતું. આ રાઇડમાં એકસો ચુમ્મોતેર કિલોમીટર સાયકલ ચલાવવાનું આયોજન કરાયું હતું.
માનસિક સ્વાસ્થ્ય વિશે જાગૃતિ લાવવા માટે આદિત્ય બિરલા એજ્યુકેશન ટ્રસ્ટે રવિવારે મુંબઈમાં સાયકલ રાઇડનું આયોજન કર્યું હતું. આ ઇવેન્ટમાં બસોથી વધુ સાયકલ સવારોએ પુણેથી મુંબઈ સુધીનું એકસો કિલોમીટરના અંતરમાં સાયકલ ચલાવી હતી, જેમાં તમામ વય જૂથના સાયકલ સવારોએ ભાગ લીધો હતો.
This was a fantastic event. I uh, really uh, admire the way it was organized. Uh, I have attended many cycling and marathon events all over the world. This was uh, exceptionally executed, and uh, kudos to the organizers, kudos to all the sponsors.
એમ પાવરના સ્થાપક અને ચેરપર્સન નીરજા બિરલા પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા. માનસિક સ્વાસ્થ્ય વિશે જાગૃતિ ફેલાવવા માટે આદિત્ય બિરલા ગ્રુપની પહેલમાં જોડાવા બદલ તેમણે તમામ સાયકલ સવારોનો આભાર માન્યો હતો.
It's a really overwhelming feeling. It feels good that so many people can come together and spend and devote their time, give their time to mental health and raising awareness about mental health. And it's really wonderful to see that we are, the Empower family is growing. We are getting more mental health champions, getting more people on with us to create awareness about it. And uh, the cyclists were very excited because uh, they've really had a lovely time. Even the ride was very nice. And uh, so it was really great to hear that as well from them.
છેલ્લા કેટલાક વર્ષોથી એમ પાવર અસરકારક રીતે સાયકલિંગ કાર્યક્રમોનું આયોજન કરી રહ્યું છે. એમ પાવર સાયકલિંગ દ્વારા લોકોને શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય વચ્ચેના મહત્વના સંબંધ વિશે જાગૃત કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. આ ઇવેન્ટમાં ફિનિશ લાઇન પાર કરીને તમામ સાયકલ સવારોએ ખુશી વ્યક્ત કરી હતી.
વડાપ્રધાન મોદીએ તેમના ગુજરાત મુલાકાત દરમિયાન વિકાસ કાર્યની ભેટ આપી છે. વડાપ્રધાન મોદીએ દ્વારકામાં સુદર્શન સેતુનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પુલ જૂના અને નવા દ્વારકાને જોડશે. વિશેષ અહેવાલ જોઈએ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે ગુજરાતમાં ઓખા અને બેટ દ્વારકા ટાપુઓ વચ્ચે બનેલ સુદર્શન સેતુ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પુલ જૂના અને નવા દ્વારકાને જોડશે. બેટ દ્વારકા એ દ્વારકા શહેરથી લગભગ ત્રીસ કિલોમીટર દૂર ઓખા બંદર પાસે આવેલ ટાપુ છે. અહીં ભગવાન કૃષ્ણનું સુપ્રસિદ્ધ દ્વારકાધીશ મંદિર છે.
साथियों, आज मुझे सुदर्शन सेतु के लोकार्पण का भी सौभाग्य मिला है। छह साल पहले मुझे इस सेतु के शिलान्यास का अवसर मिला था। ये सेतु ओखा को बेट द्वारका द्वीप से जोड़ेगा। ये सेतु द्वारकाधीश के दर्शन भी आसान बनाएगा और यहां की दिव्यता को भी चार चांद लगा देगा।
નવા પુલના નિર્માણથી ભક્તો ખૂબ જ ખુશ જણાયા હતા. પુલના નિર્માણથી મંદિરમાં દર્શન કરવામાં સરળતા રહેશે. ટાપુ સુધી પહોંચવા માટે બોટની જરૂર નહીં પડે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપવા બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રશંસા કરી હતી.
વડાપ્રધાનશ્રીએ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત વિસ્તારમાં એક જ દિવસમાં રૂપિયા સત્તાવન હજાર કરોડથી વધુના વિકાસ કામોની ભેટ આપી ઇતિહાસ સર્જ્યો હતો. આજે તેઓ સૌરાષ્ટ્રને કુલ મળીને અંદાજે બાવન હજાર કરોડથી વધારાના કામોનો વિકાસ આપવા આપની વચ્ચે પધાર્યા છે.
બ્રિજના ઉદ્ઘાટન કરતા પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દ્વારકાધીશ મંદિરમાં પૂજા અર્ચના અને પ્રાર્થના કરી હતી.
ઉત્તર પ્રદેશના આગ્રામાં તાજ મહોત્સવ ચાલી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો આ મહોત્સવની મજા માણી રહ્યા છે. ત્યારે આ મહોત્સવમાં બસો પચાસ ગ્રામની ખાસ પ્રકારની જલેબીએ આકર્ષણ જમાવ્યું છે. ચાલો જાણીએ તેની વિશેષતા અમારા અહેવાલમાં.
ઉત્તર પ્રદેશના આગ્રામાં તાજ મહોત્સવ ચાલી રહ્યો છે, જેની મજા માણવા માટે મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. આ મહોત્સવમાં વિશાળ કદની ગરમ અને ક્રિસ્પી જલેબીએ ખાસ આકર્ષણ જમાવ્યું. આ જલેબીનું વજન લગભગ બસો પચાસ ગ્રામ છે.
बहुत ही आलीशान जलेबी है, आप खुद देखिए इसमें कितनी मोटी जलेबी आपको कहीं भी देखने को नहीं मिलेगी और बहुत टेस्टी जलेबी है। और सब लोग से, पूरे आगरा शहर वासियों से अपने सबको अपील है ये ताज महोत्सव देखने आए, क्योंकि इस बार का ताज महोत्सव इतिहास में, अभी तक के इतिहास में दो हज़ार चौबीस में जो ताज महोत्सव लग रहा है वो बेटर टू बेटर लगा हुआ है। आगरा शहर वाले लोग लोगों से अपील है कि सब लोग ताज महोत्सव देखने आए।
સ્ટોલ પર પ્રવાસીઓ ક્લાસિક ભારતીય મીઠાઈઓનો સ્વાદ લેતા જોવા મળે છે. સાથે જ ખાંડની ચાસણીમાં તરબોળ ગરમા ગરમ જલેબીની લોકો મજા માણી રહ્યા છે. એક જલેબીની કિંમત સો રૂપિયા રાખવામાં આવી છે અને શુદ્ધ ઘીમાં તેને તૈયાર કરવામાં આવી છે.
मैं फतेहपुर से आई हूँ और मैं जलेबी ट्राई कर रही हूँ। वन पीस है हंड्रेड रुपीज़ का और I think कि शुद्ध देसी घी में है तो स्मेल जो है वो अट्रैक्ट कर रही है एंड आफ्टर टेस्ट मैं आपको बता सकती हूँ कि क्या है, बट काफ़ी लोग इसे पसंद कर रहे हैं।
हम हरियाणा से एक लाजवाब क्वालिटी जलेबी लेके आए हैं ताज महोत्सव के लिए। हम कम से कम भी यहाँ चौदह पंद्रह साल से आ रहे हैं। हमारी जलेबी के अच्छे खासे कस्टमर जुड़े हुए हैं हमारे, और जिस मेले में ये जलेबी गई है, अच्छी खासी जलेबी ने धूम मचाई है। इसके अंदर मैदा, बेसन, सूजी, देसी घी से तैयार करते हैं, नेचुरल, इसके अंदर कोई कलर, कोई मिलावट नहीं होती।
તેત્રીસમાં તાજ મહોત્સવનો ઉદ્દેશ ભારતની સાંસ્કૃતિક વિવિધતાને એક મંચ પર લાવવાનો છે. તાજ મહોત્સવ સત્યાવીસમી ફેબ્રુઆરી સુધી ચાલશે. Bureau report, Praveg news.
ઉત્તર પ્રદેશના વેલ્ડરે એક જંતુમાંથી પ્રેરણા લઈને પોતાની જૂની બાઇકમાં ફેરફાર કરીને અલગ જ રીતે નવી બાઇક તૈયાર કરી છે. આવો જોઈએ આ અનોખી બાઇક અમારા વિશેષ અહેવાલમાં.
આ છે ઉત્તર પ્રદેશના કુશીનગરમાં રહેતા વેલ્ડર ગબ્બર ભારતી. તેમણે પોતાની જૂની બાઇકમાં ફેરફારો કરીને બાઇકને એવી અનોખી રીતે ડિઝાઇન કરી છે કે બાઇકને જોતા એવું લાગે કે જાણે તે હોલિવૂડની ફિલ્મની બાઇક હોય. આ બાઇકને મોડિફાઈ કરવા માટે માત્ર પાંચ હજાર રૂપિયાનો ખર્ચ થયો હતો.
कुछ ना कुछ अपने ज़मीन पे कागज़ पे बनाते रहते हैं। अब पहली बात है सर, हम वेल्डिंग का काम सीखे हैं और जानते भी हैं वेल्डिंग का काम। कई जगह में अपने भारत में ऐसे दो चार राज्य छूट गया होगा, हर राज्य में हर कंपनी में काम कर चुका हूँ। पूना ऐसा, बेंगलोर, हैदराबाद, केरल में जाके काम किए, बेंगलोर में, चेन्नई में। जैसे हम जैसे अगर हमको लोग देखते होंगे तो बोलते हैं कि देखो वही गब्बर भारती है।
જે કોઈ પણ બાઇકને જોવે છે તે દંગ રહી જાય છે. સાંભળીને નવાઈ લાગે, પરંતુ ગબ્બર ભારતીએ ઘરમાં એક જંતુ જોયું હતું અને તેમાંથી પ્રેરણા લઈને પાંચ મહિનામાં બાઇક બનાવી.
ऐसे तो मैं बना रहा था धूम बाइक, वो पिक्चर मैं दिखाया था, जैसे लोग दिखाते हैं गब्बर, और देखो ऐसा ऐसा गाड़ी तू बना देबो तो हम कहने काहे ना बनी यार, ऐसा तो वी आई पी वी आई पी मैं गाड़ी बना सकता हूँ, ऐसा बात थोड़ी है। इससे खतरनाक खतरनाक मैं बाइक बना सकता हूँ, ये तो कुछ नहीं है हमारे लिए। तो बाद में हम वही कीड़ा देख के मेरा दिमाग में घूम गया था कि मैं कीड़े का आकार में अब गाड़ी बनाऊँ अपने उत्तर प्रदेश में, अपने भारत में, जिला कुशीनगर में, अपने गांव पगड़ा पड़ने में मैं ऐसा चीज़ मैं बना के लोग के दिखाऊँ।
ગબ્બર ભારતી હંમેશા નવો કંઈક કામ કરવા માટે ઉત્સાહી રહેતા હોય છે અને તેમના નવતર કાર્યમાં તેમને તેમના પરિવારનો સંપૂર્ણ સહયોગ મળે છે. Bureau report, Praveg news.
જયપુરમાં વિન્ટેજ કારનું પ્રદર્શન યોજાયું હતું, જેમાં સો વર્ષથી જૂની વિન્ટેજ કાર પણ લોકોને જોવા મળી હતી.
Rajputana automotive sports car club દ્વારા જયપુરમાં ચોવીસમી અને પચીસમી ફેબ્રુઆરીના રોજ વિન્ટેજ અને ક્લાસિક કારનું પ્રદર્શન યોજાયું હતું. રાજસ્થાન ટુરિઝમના સહયોગથી આ આયોજન કરવામાં આવ્યું હતું. ઇવેન્ટની પચીસમી આવૃત્તિમાં અનેક કંપનીઓ અને સો વર્ષથી લઈને લગભગ એકસો વીસ વર્ષ જૂની વિન્ટેજ, ક્લાસિક અને એન્ટિક કાર્સ અહીં જોવા મળી હતી.
विंटेज कार आप देखेंगे नाइनटीन नाइंटी सिक्स से विंटेज कार एग्जीबिशन और ड्राइव जो है, और इस बार जो इवेंट है वो almost twenty five years silver jubilee celebration Rajputana Automotive Club and Rajasthan Tourism मिलकर इस फंक्शन को करते हैं। और आज दूसरा दिन है। कल कार्स का एग्जीबिशन था और उसमें ऑलमोस्ट हंड्रेड ट्वेंटी के आसपास विंटेज, क्लासिक एंड एंटिक गाड़ियाँ थी। जयपुर के अलावा दिल्ली से, चंडीगढ़ से, मुंबई से, ऑल ओवर इंडिया से जो भी कार लवर्स हैं और इतना बढ़िया कलेक्शन इस बार विजिटर्स भी काफ़ी संख्या में रहा।
આ કાર્યક્રમમાં અદ્ભુત વાહનો જોઈને ઉપસ્થિત લોકો ખુશ થયા હતા. ખાસ કરીને એકસો અગિયાર વર્ષ જૂની ફોર્ડ મોડલ ટી સ્પીડસ્ટર જોઈને લોકો મંત્રમુગ્ધ બની ગયા હતા.
ये एक सौ एक ग्यारह साल पुरानी गाड़ी है जो फोर्ड मॉडल टी स्पीडस्टर के नाम से आई थी। ये फोर्ड का सबसे पहला मॉडल था जो कि मास प्रोडक्शन था। वो चीज़ फोर्ड मॉडल ए है। इसमें वुडन व्हील्स हैं, इसमें इलेक्ट्रॉनिक्स आइटम कुछ भी नहीं है। इसमें कार्बाइड टैंक्स आते हैं जो कि इलेक्ट्रिसिटी की तरह काम करते हैं, गैस की तरह, और वो आपको हेडलाइट्स के लिए चलते हैं।
આયોજકો માને છે કે આ પ્રકારની ઇવેન્ટ રાજસ્થાનમાં પ્રવાસનને વેગ આપશે અને સાથે જ આ અમૂલ્ય વારસાને સાચવવામાં પણ મદદરૂપ થશે. Bureau report, Praveg T V. અમદાવાદના તીર્થધામ પ્રેરણાપીઠના આંગણે દેવાધિદેવ મહાદેવ શ્રી નિષ્કલંક મહાદેવ અને રુદ્ર અવતાર મહાવીર શ્રી નિષ્કલંક હનુમાનજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે પ્રેરણાપીઠ ખાતે મહારુદ્ર યજ્ઞ અને નગર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમદાવાદના તીર્થધામ પ્રેરણાપીઠના આંગણે દેવાધિદેવ મહાદેવ શ્રી નિષ્કલંક મહાદેવ અને રુદ્રાવતાર મહાવીર શ્રી નિષ્કલંક હનુમાનજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે મહારુદ્ર યજ્ઞ, મૂર્તિ અભિષેક અને નગર યાત્રા જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અંદાજિત પંચાવનથી વધારે પંડિતો દ્વારા મહારુદ્ર યજ્ઞની વિધિ કરવામાં આવી હતી. સાથે સાથે પ્રાણ પ્રતિષ્ઠા થનાર મૂર્તિની નગર યાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
યજ્ઞશાળાનું પ્રાથમિક કાર્ય કર્યું હતું. દેવતાઓનું આવાહન થયું, ગ્રહ હોમ થયો. અહીંયા બંને મંદિરમાં મંદિરના વાસ્તુની વિધિ થઈ અને મૂર્તિઓના દોષ નિવારણ માટે શાસ્ત્રોમાં જેને કુટીર હોમ કહેલો છે એ કુટીર હોમ થયો. હવે આજે હમણાં થોડીક વાર પહેલાં જ બધી મૂર્તિઓને, જેટલી મૂર્તિઓની સ્થાપના થવાની છે એ બધી મૂર્તિઓને એકસો આઠ દિવ્ય વનસ્પતિઓ, નદીઓના જળ, સંગમના માટી ગાયના શિંગડા ઉપરથી ઉતારેલું જળ, સાંઢના શિંગડા ઉપરથી ઉતારેલું, આ બધું જળ શાસ્ત્રોએ બતાવેલું છે. અને એ બધા જ જળથી વૈદિક મંત્રોના ઉચ્ચારણ પૂર્વક આ બધી જ મૂર્તિઓને અમે સ્નાન કરાવ્યું.
અમદાવાદના તીર્થધામ પ્રેરણાપીઠના આંગણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નગર યાત્રા અંતર્ગત આજુબાજુના બત્રીસ ગામોમાંથી કુલ પાંચ હજાર જેટલા ભક્તો પ્રાણ પ્રતિષ્ઠા થનાર ભગવાનને સાથે રાખી આખા પીરાણા ગામમાં વાજતે ગાજતે યાત્રામાં જોડાયા હતા. ભક્તો દ્વારા રાસ અને સત્સંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
હમણાં બે બંને મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે. શિવજીનું, શિવજી મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠા અને હનુમાન મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠાનું અમારું આયોજન ચાલી રહ્યું છે. એમાં સંતો, ભક્તો, યાત્રાળુ અનેક ગામ પરદેશથી ઘણા બધા યાત્રાળુઓ પરદેશથી બધા આવ્યા છે. આ મહારાષ્ટ્ર, કર્ણાટક અને દેશ વિદેશથી ઘણા બધા, બંગાળ, તે બધા ગુજરાત, કચ્છ, નામી અનામી બધા ભાવિકો અહીંયા ઉમટ્યા છે. આશરે વીસથી પચીસ હજારની જનમેદની ઉપસ્થિત છે અને આ ભયતે ભયત અમે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે અને બધા સર્વે ભાવિ ભક્તો એનો લાભ લઈ રહ્યા છે.
આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દેશ વિદેશથી ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું અને સૌ ભક્તો ભક્તિના અનહદ રંગે રંગાયા હતા. કેમેરામેન શ્રેયસ વસાવા સાથે મૌલિક પટેલ, praveg TV, અમદાવાદ.
ધાર્મિક શહેર મથુરામાં હોળીની ઉજવણી શરૂ થઈ ગઈ છે. મથુરામાં ભગવાન કૃષ્ણની પૂજા કરવા માટે દ્વારકાધીશ મંદિરમાં ભક્તોની ભીડ જામી હતી અને ભજન ગાતા જોવા મળ્યા હતા. તો ચાલો જાણીએ કાન્હાની નગરીમાં ચાલીસ દિવસ સુધી ચાલનારા આ રંગોત્સવ વિશે અવનવી વાતો.
પરંપરા મુજબ વસંત પંચમીના દિવસે બાંકે બિહારી મંદિરમાં સવારની આરતી પછી મંદિરના પૂજારી સૌથી પહેલા ભગવાન બાંકે બિહારીને ગુલાલથી તિલક લગાવી હોળીના આ તહેવારની શરૂઆત કરે છે. આ દિવસે મંદિરમાં ભક્તો પર ગુલાલ છાંટે છે, જેના માટે માત્ર પ્રાકૃતિક રંગોનો જ ઉપયોગ થાય છે, જેને ફૂલની મદદથી તૈયાર કરવામાં આવે છે. આ પ્રસંગે ભક્તિ અને ઉત્સાહમાં ડૂબેલા ભક્તો નાચતા અને ગાતા પણ જોવા મળે છે.
बहुत मज़ा आ रहा है। हमें इतना बड़ा सुख का आनंद मिला है कि हम यहाँ मथुरा में, वो भी फाग के महीने, होली खेलने आए हैं। बहुत अच्छा लगा।
વસંત ઋતુના આગમન સાથે વ્રજમાં આખા મંદિરને પીળા ફૂલોથી શણગારવામાં આવે છે. વ્રજમાં ચાલીસ દિવસ ચાલતા ઉત્સવમાં હોળીનો આનંદ માણવા ભક્તો મોટી સંખ્યામાં કાન્હાની નગરી પહોંચે છે.
મથુરામાં હોળીની શરૂઆત ફુલેરા દૂજથી થાય છે અને આ દિવસે શ્રી કૃષ્ણની સાથે વ્રજમાં ફૂલોથી હોળી રમવામાં આવે છે. આ ઉપરાંત લાડુમાર અને લઠમાર હોળીનો પણ એક અલગ જ ઉત્સાહ જોવા મળે છે. લઠમાર હોળીના દિવસે લોકો લાકડી વડે માર ખાવા છતાં ધન્યતા અનુભવે છે.
बहुत मजा आया, बहुत आनंद आया और फैमिली के साथ है तो डबल आनंद आ रहा है। बाकी तो भगवान की इच्छा है।
होली खेली तो होली का जो अमृत बरसा प्रभु का, उसको देखकर मन जो मन और तन दोनों सरोबार हो गया। प्रभु से प्रार्थना है कि ऐसे ही अपने रंगों से, अपनी भक्ति के रंग से हमें रंगे, हमें खूब नित हमें दर्शन प्रदान करें और हम पर अपनी कृपा बनाए रखें।
શ્રી કૃષ્ણની ધરતી મથુરા વૃંદાવનમાં હોળીનો તહેવાર ઘણા દિવસો અગાઉથી શરૂ થાય છે, જ્યાં હોળી જુદી જુદી રીતે રમવામાં આવે છે, જે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. બરસાના અને નંદગાંવની હોળી લીધા પછી ભક્તો બાંકે બિહારીની હોળી રમવા આવે છે. રંગોનો તહેવાર હોળી આ વર્ષે પચીસ માર્ચે ઉજવવામાં આવશે. Bureau report, Praveg T V.
તો હાલ પોઝિટિવ ન્યૂઝમાં બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.